આજે ત્રેવીસમી એપ્રિલ બે હજાર ચોવીસ મંગળવાર અને પૂર્ણિમાના પરમ પવિત્ર દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. સુખની સીમા રે ગઢપુરવાસી માણે, લોકડિયાની લાજે બંધાણા, અવળાને સવળું જાણે, સુખની સીમા રે ગઢપુરવાસી માણે. મુક્તાનંદ સ્વામીની આ ભાવોર્મી છે. સંવત અઢારસો ને ઓગણએંસીની સાલમાં શ્રીજી મહારાજે પોતાના પાંચસો સંતો પરમહંસોને આજ્ઞા કરી કે સૌ ગામડે ગામડે વિચરણ કરવા માટે જાઓ, અને મહારાજ ત્યાંથી સારંગપુર પધાર્યા. જીવા ખાચરના દરબારની અંદર મહારાજનો ઉતારો હતો. ઘણા લાંબા સમયના વિચરણ પછી મુક્તાનંદ સ્વામીનું મંડળ, એમને ખબર પડી કે મહારાજ અહીંયા સારંગપુરમાં બિરાજમાન છે, તો આપણે એમના પ્રત્યક્ષ અને પ્રગટના દર્શન કરીએ. પરંતુ એ દર્શને આવતા પહેલાં કોઈ એક ભૂમિયાને કહ્યું કે તમે મહારાજ પાસે જઈને કહો કે મુક્તાનંદ સ્વામી આપના દર્શન કરવા માગે છે, જો રજા આપે તો આપણે જઈશું. અને તે વખતે મહારાજની પાસે આ સમાચાર આવ્યા અને મુક્તાનંદ સ્વામીની વિનંતી સાંભળી એટલે મહારાજે ભગુજીને પાસે બોલાવીને કહ્યું કે તમે હમણાં હમણાં મુક્તાનંદ સ્વામી પાસે જાઓ અને કહેજો કે જેવા આવ્યા છે એવા ને એવા પાછા જાઓ, દર્શન નહીં થાય. ભગુજી આવીને મુક્તાનંદ સ્વામીને મહારાજની આજ્ઞા સંભળાવી. મુક્તાનંદ સ્વામી કહ્યું, મહારાજની જેવી મરજી, એમની આજ્ઞા પાળવી એમાં જ પ્રત્યક્ષ દર્શનનું પુણ્ય થાય છે. એવી એક એમની દ્રઢ આજ્ઞા. મહારાજનો કુરાજીપો વરીને મનગમતી રીતે દર્શન કરવા માટે જવું એ સાધકના માટે, સાધુના માટે સાધુતાનો ધર્મ નથી. ભગુજીને કહ્યું, મારી એક વિનંતી છે, મહારાજની આજ્ઞા છે એટલા માટે અમે દર્શન કરવા માટે તો નહીં આવીએ, પણ થોડા સમયના માટે રોકાઈ જાઓ તો મારે મહારાજને લખીને કંઈક સંદેશો મોકલવો છે. અને મુક્તાનંદ સ્વામીએ પોતાના ખડિયામાંથી પેન અને કાગળ કાઢ્યા અને પોતાની હૃદયમાં વહેતી ઉર્મિઓને પદ દ્વારા, કીર્તન દ્વારા વહેતી મૂકી. બાળસને હીરે મોહન મુજને ગમતા, એ પહેલા તો ભેળા ભમતા, બાળસને હીરે મોહન મુજને ગમતા. આ પહેલું પદ. પછી બીજું પદ, પ્રીતપુરવની રે નાથન મૂકી દેજો. પછી ત્રીજું પદ, મારે ઘેરે આવ્યા રે સુંદર વર શ્યામળિયો. અને ચોથું પદ, સુખની સીમા રે એ ગઢપુરવાસી માણે, લોકડિયાની લાજે બંધાણા, એ અવળા તે સવળું જાણે, અવળાને સવળું જાણે, સુખની સીમા રે ગઢપુરવાસી માણે. આ પદો લખી મુક્તાનંદ સ્વામીએ ભગુજીના હાથમાં આપ્યા અને કહ્યું, મહારાજ સુધી પહોંચાડજો. ભગુજીએ મહારાજની પાસે આવીને મુક્તાનંદ સ્વામીને કલમથી લખાયેલા આ પદોનું પેપર આપ્યું. મહારાજ ભાવુક બની ગયા, આંખમાંથી આંસુ ચાલવા લાગ્યા, હૃદય દ્રવિત બની ગયું. મહારાજને પહેલી વખત લોજમાં સરજુદાસ અને નીલકંઠવર્ણીના રૂપમાં પધાર્યા હતા એ સ્મૃતિ તાજી થઈ. રામાનંદ સ્વામીના દર્શન થતા પહેલા રામાનંદ સ્વામીના પટ્ટ શિષ્ય એવા મુક્તાનંદ સ્વામીના મને દર્શન થયા હતા અને રામાનંદ સ્વામીએ મને આજ્ઞા કરી હતી કે સત્સંગમાં રહેવાનો ખપ હોય તો મુક્તાનંદ સ્વામી જેવા થાંભલા જેવાને બાદ ભીડીને રહેજો. મહારાજે ભગુજીને આજ્ઞા કરી, હમણાં હમણાં ઉતાવળા ચાલતા ચાલતા મુક્તાનંદ સ્વામીની પાસે જાઓ ને અહીંયા બોલાવી લાવો.
મહારાજની આજ્ઞા થઈ મુક્તાનંદ સ્વામી જેવી રીતે બાણમાંથી તીર વછૂટે એ ગતિએ ચાલતા ચાલતા મહારાજના દર્શન માટે જીવા ખાચરના દરબારમાં પધાર્યા. દંડવત પ્રણામ કરવા લાગ્યા. મહારાજ પોતાના આસન ઉપરથી ઊભા થયા અને મુક્તાનંદ સ્વામીને દંડવત કરતા રોકી પોતાના આજાન બાહુની અંદર સમાવિષ્ટ કર્યા, ભેટી પડ્યા. અને મહારાજે કહ્યું, ધન્ય છે તમારી ભક્તિને, ધન્ય છે તમારા પ્રેમને. આ પદો તે વખતે લખાણા. ઘણી વખત ભગવાન કે સંત આવું કોઈ પણ નાનું મોટું ચરિત્ર કરે, આપણને અળગા કરે, આપણને વિયોગ આપે, આપણને દર્શન ન આપે, આપણા સંકલ્પ પૂરા ન કરે, આપણને શરીરમાં રોગ આપે, કોઈ પણ નાનો મોટો પ્રસંગ આપણા જીવનમાં ઊભો કરીને ભગવાન આપણને પોતાની નજીક લેવા માગે છે. આપણી ભક્તિ પરાકાષ્ઠાની ભૂમિકા સુધી પહોંચી જાય એટલા માટે ભગવાન આવા ચરિત્ર કરતા હોય છે. મુક્તાનંદ સ્વામીને મહારાજના માટે લેશ માત્ર પણ ભાવફેર નથી થયો. ઉપર અક્ષરધામમાં ભગવાન છે એ કોઈ ચરિત્ર કરે એ આપણને દેખાવાના નથી અને એમાં આપણને મનુષ્ય ભાવ આવવાનો નથી. પણ એના એ ભગવાન મનુષ્યાકૃતિ ધારણ કરીને પૃથ્વી ઉપર પધારે અને મનુષ્યના જેવા ચરિત્રો કરે, એ મોટા મોટા જ્ઞાની વિજ્ઞાનીને પણ એમાં સંદેહ અને શંકા થાય. નિર્ગુણ બ્રહ્મ સુલભ અતિ સગુણ ન જાને કોઈ, સગુણ ચરિત નાના વિધિ સુની મુનિ મન ભ્રમ હોય. તુલસીદાસજીએ કહ્યું, નિર્ગુણ બ્રહ્મ ભગવાન પોતાના ધામમાં છે એ તો બધાના માટે સુલભ છે. બધાય એની ભક્તિ કરે, યાદ કરે, ભજન કરે, એનું સ્મરણ કરે, ધ્યાન કરે, માનસી કરે. પણ એ સગુણ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ જ્યારે નિર્ગુણ બ્રહ્મ એટલે ભગવાન પુરુષોત્તમ નારાયણ અક્ષરધામમાંથી સગુણ એટલે આપણા જેવા મનુષ્ય જેવા થઈને આ પૃથ્વી પર પધારે અને ઘણા પ્રકારના ચરિત્ર કરે, રિસાઈ જાય, વઢે, ટોકે, દર્શનની બંધી કરે, અબોલા લે. સગુણ ચરિત નાના વિધિ સુની મુનિ મન ભ્રમ હોય. મોટા મોટા મુનિઓને પણ ભ્રમ થાય, શંકા થાય. મુક્તાનંદ સ્વામીને આપણે કરોડો કરોડો દંડવત કરીએ તો પણ ઓછા છે, કારણ કે એમને પ્રગટ પરબ્રહ્મ સર્વોપરી પરમાત્માની ઉપાસના કરી છે, ભક્તિ કરી છે, પ્રેમ કર્યો છે.
આવી કસોટીની અંદર પણ આનંદ વિભોર થઈને હૈયાની ભાવના વ્યક્ત કરે છે અને ગાઈ ઉઠે છે, સુખની સીમા રે ગઢપુરવાસી માણે. મુક્તાનંદ સ્વામી જાણે છે, જ્ઞાની છે, વિદ્વાન છે, શાસ્ત્રોના જાણકાર છે. જે પરમાત્મા પુરુષોત્તમ નારાયણ પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, મહત્તત્વ, અહંકાર, પ્રધાન પુરુષ, પ્રકૃતિ પુરુષ, એથી પર અક્ષર અને અક્ષરના એક એક રોમની અંદર અનંત કોટી બ્રહ્માંડો પરમાણુની માફક ઉડતા ફરે એવા અક્ષર બ્રહ્મથી પણ અનંત ગણા અનંત ગણા પર એવા પરમાત્મા સહજાનંદ સ્વામી આપણા જેવા થઈને આપણા મનોરથ પૂર્ણ કરવા માટે આ લોકની અંદર પધાર્યા. ગાર માટીના મકાનમાં રહ્યા. ચોમાસાના સમયની અંદર, વરસાદના સમયમાં એ નળિયામાંથી પાણી નીચે ટપકતા હોય, ઠંડીના સમયમાં ઠંડી લાગે અને ગરમીના સમયમાં ગરમી લાગે, એવા સમયની અંદર મહારાજ પોતાના ઓગણપચાસ વર્ષના આયુષ્યની અંદર ત્રીસ વર્ષ તો ગઢપુરની અંદર રહ્યા છે. ગુજરાત જાય, કાઠિયાવાડમાં ફરે, કચ્છમાં જાય. કહેવાય છે કે મહારાજે કોઈ ગામ બાકી રાખ્યું નથી, એટલું વિચરણ કર્યું છે. પરંતુ એમનું મન ચોવીસે કલાક ગઢપુર તરફ તણાયેલું રહેતું, બંધાયેલું રહેતું. મહિને, બે મહિને, ત્રણ મહિને વિચરણ કરી અને મહારાજ પોતે ગઢપુરમાં પધારતા અને ઘોડી ઉપરથી નીચે ઉતરતા અને તરત એમના મુખમાંથી શબ્દો નીકળતા, હાશ, હવે ઘેર આવ્યા. ગઢપુર અને દાદા ખાચરના દરબારને મહારાજે પોતાનો ઘર માન્યું હતું. જેમનું આદિ અનાદિકાળથી ઘર અક્ષર બ્રહ્મ છે, અક્ષરધામ છે. મહારાજ આ ભક્તોને કેટલા પ્રેમથી આધીન થયા છે. તન, મન, ધન, કુટુંબ, પરિવાર સર્વસ્વ સમર્પણ કરનાર દાદા ખાચરનો પરિવાર એટલે ગઢપુર અને દાદા ખાચરનો દરબાર. બાહ્ય દ્રષ્ટિએ આપણને ગાર માટીના મકાન દેખાય, નિંબતરુ દેખાય, નળિયા દેખાય, તાંબલી દેખાય, ધૂળ અને ધૂળના રજકણો દેખાય, પરંતુ એ ભક્તિ અને પ્રેમ, સમર્પણ અને સમજણના આંદોલનોથી તમામ વસ્તુ અક્ષરધામ તુલ્ય બની ગઈ હતી. પ્રેમનું મંદિર બની ગયું હતું દાદાનો દરબાર. એમાં મહારાજે અઢળક અઢળક સુખ આપ્યા છે. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આવતીકાલે કરીશું. બેંગ્લોરથી પીડી શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.